આખે એક તરફી અમારે આખો ગોમ ભેગું થઈ અને અમારે કમિટી જે છે એ અમારે મિત્રો આવી રાખીએ. અમારે ચેરમેન કાયમી છે, આજે નવો બનાવ્યો છે વાતાભાઈ મોણાભાઈ.
નામ બોલો.
અમારી કમિટીની જે આ સભ્ય છે એ બધા અમારે કમ્પ્લીટ છે. અને જે આ ત્રણ સભ્ય એણે એ ના હતો ખરી એની રીતે બનાવી, એની રીતે ખોટું ખોટું કે એની રીતે દફતર લઈ અને મંત્રી નાસી ગયો.
એમની રીતે બનાવે એ ખોટું પડે.
તો આ ચાર દરાજા એમને કેવી રીતનું એને દફતર પર લખ્યું, કેવી રીતની બધી કમિટી બનાવી એ કોઈ અમને ખબર નહીં. એના ઘરે બેઠા બાજુ બનાવ્યું. આ કમિટી એને ઘરે બેઠા બનાવીએ. એને હવે એમ કહે કે હું મંત્રી, મારા છોકરો ચેરમેન, મારા છોકરાનો છોકરો સભ્યમાં, એ રીતે એને કમિટી બનાવી દીધી. તો એ રીતની કમિટી તો હવે સાહેબ અમે તો કોઈ માન્ય નથી,
ચાલતી નથી સાહેબ ગોમની અંદર.
અને
અમે કોઈ માન્ય ચલાવતા નથી ગોમમાં.
અમારે કમિટીનો નિયમ સાહેબ કે રીતનો કરેલો કે મોહલ્લા વાઇઝ કરેલો. જો નાનો મોહલ્લો હોય તો ત્રણ મોહલ્લા ભેગા કરેલા, એમાંથી એક સભ્ય બનાવવાનો, અને મોટો મોહલ્લો હોય એમાંથી બે સભ્ય લેવાનો. આવી રીતે દરેક અમારી સમાજમાંથી અમે સભ્ય કમિટી લીધેલા છે. એમાં જે આ ભાઈ લાલાભાઈ પરમાર કરીને છે, લાલાભાઈ નટવરભાઈ, એ કોળી ઠાકોર જાતમાંથી આવે છે. જે ભૂરાભાઈ હરિજન છે એ પણ હરિજન છે, એ પણ એમના જાતિ સમાજમાંથી આવે છે, ઉમર દલિત સમાજમાંથી આવે છે. આવી રીતે અમે ટોટલ કમિટી લીધેલી છે.
અને ભાઈ વાત થાય બીજી વાપરો
અને આ લોકો જે કહે એ ખરેખર ખોટું છે. અમારે જે મોહલ્લા વાઇઝ જ અમે કમિટીઓ રચેલી.
વાત થાય બીજી વાપરો. હવે તમારે જે મેમ્બર એમ.
અને હું વાસડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો અત્યારે કમિટીની અંદર સભ્ય છું. થોડા સમય અગાઉ અમારા ગામની અંદર પેટા કાયદાના સ્પષ્ટ નિયમ મુજબ રાજી ખુશીથી જૂની કમિટીના અમુક સભ્યોએ રાજીનામા આપી અને નવી વરણી અમારી સર્વાનુમતે બહુમતે કરવામાં આવેલી હતી. અને એ દરમિયાન થોડા સમયની અંદર સંઘમાંથી ઇન્સ્પેક્શન આવેલ. ઇન્સ્પેક્શન આવતા મંત્રીશ્રી અને એકાદ બીજા કર્મચારી વિરુદ્ધ ગેરરીતિ આચર્યાના ગંભીર બેદરકારીની નોટિસ સંઘે ફાળવેલી. એ નોટિસના જવાબ 3 દિવસમાં કરવાનો હોય, અમને કમિટીને અને ચેરમેનને સંઘે સૂચિત કરેલા. એ જવાબ આપવા માટે અમારે સંઘમાં જવાનું હોય, મંત્રીશ્રીને કીધેલું કે ભાઈ તમે રેકર્ડ લઈને આવો અને આપણે ત્યાં આગળ જઈને જવાબ કરીએ. એમાં જે બી એમને જરૂરી સાધનિક કાગળો તો મંત્રીશ્રી રેકર્ડ લઈ અને 3-4 દિવસથી ફરાર થઈ ગયેલ છે. હવે પેટા કાયદાના નિયમ મુજબ આ અમારું આખું ગામ અહીંયા બધા સભાસદો હાજર છે. વ્યક્તિગત અમે ખાલી કમિટી કે એવું નહીં, દરેકનો તમે પર્સનલ ઇન્ટરવ્યૂ લઈ શકો છો. આખા અમારા 600 જેટલા દૂધ ઉત્પાદકો છે, અમારી વરણી બધાની કરેલી છે મોહલ્લાભાઈ. અને હવે રેકર્ડ એમની સાથે હોવાથી એમણે રેકર્ડ સાથે ગઈકાલે ચેડા કરી અને પોતાના મળતિયાઓનું કે પોતાના પરિવારનું નામ દાખલ કરી અને ખોટી કમિટી રચી અને કોઈ પણ વસ્તુ કરશે તો એ માન્ય રહેતી નથી. એટલે અમને સંઘ ઉપર બી પૂરો વિશ્વાસ છે અને અમારા ગામ ઉપર વિશ્વાસ છે, ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે. જાણવા મળતી હકીકત મુજબ એવું છે કે અમને કમિટી બદલેલ છે, પણ ખરા અર્થની અંદર આજે અમારી આ કમિટી છે અને ગઈ તારીખનો પગાર અને દૂધ વધારાના જે પૈસા ઉપડ્યા હતા એની અંદર આ ચેરમેન જે અમારા નવા નિયુક્ત થયા એમની સહીથી અને અંદર જે ઠરાવ કરીને આપેલો તેમાં સહીના નમૂના બી આપેલા હતા. એના પછીની કોઈ મિટિંગ અહીંયા આગળ ડેરીના મકાનમાં યોજાયેલ નથી અને અમારી મિટિંગ જે તે સમયે યોજાયેલ અહીંયા આગળ, તો એનું અહીંયા આગળ સીસીટીવી ફૂટેજ ઓડિયો રેકોર્ડિંગ સાથે હશે એવું અમને પૂરેપૂરો વિશ્વાસ છે. હાજી, ઉચાપત મામલે સંઘે નોટિસ ફાળવી છે અને એની તપાસ સંઘના અધિકારીઓ અને જે તે લાગતા વળગતા કરશે અને એના અંતે જે બી કંઈ નીકળતું હશે એ મંત્રીને સ્વીકારવાનું રહેશે. વ્યક્તિગત અમે કોઈ દોષારોપણ નથી કરતા કે આંકડાકીય અમે એમને કોઈ પેલું નથી કહેતા, પણ ગેરરીતિ આચરેલી છે એ વાત 100% છે.
એ લોકો
પહેલા તો હું તમને બે ભાતને હાથ જોડો પરા કે મેં જો રૂપિયો ખાધો હોય ડેરીમાંથી, મારી બરાબર
ખાવાની વાત મત કરી તો છેલ્લે ખબર પડે સાહેબ થાય કરે હિસાબ થાય કરે.
મારી વાત, મારો દફતર મારા પાસે ડેરીમાં હે, ડેરીમાંથી એક રૂપિયો ખાધો હોય તો તમે ઓડિટ લાવો અને હું ઊભો ઊભો ભરવા તૈયાર હું.
આપણે થાય ને બધું.
એક રૂપિયો ખાધો હોય તો મને ઓડિટ હજી અઠવાડિયા પહેલા કરાવ્યું હતું, બધા હતા અને કરાવ્યું હતું ઓડિટ, એક રૂપિયો નીકળ્યો નતો અને ખોટો 1 કરોડનો આફત મારા ઉપર ખોટી આફત
એ તો ન્યારે
તો પછી તો શાન મારો ડેરી તો ડેરી શાન રગડો કાઢ્યો હે. તમારી બીજી માથાકૂટ, મારે બીજી ઘરાવ માથાકૂટ, અહીંયા ડેરીમાં શાન લાવો.
કોઈ ઘરાવ માથાકૂટ નથી ભાઈ,
અંદર અંદરનો વિખવાદ તમે ડેરી કેમ લાવો?
કોઈ વિખવાદ નથી.
એ પૈસા ખાધા હોય તો હું ભરવા તૈયાર હું.
સંઘે નોટિસ આલી છે કોનથી ભાઈ?
સંઘે નોટિસ આલી તો પગાર બાકી બોલે, પગાર બાકી તો ગ્રાહક બાકી બોલે.
પગાર બાકીના દૂધની ગેરરીતિના ખોટા ખાતાનું ફેટનું આલે ભાઈ,
ખોટા ખાતા ચાલે તો તમારા ચાર ખાતા ચાલતા હતા.
બરોબર હે? એ અમારા ચાલતા તક ચાલના ચાલતી સંઘ નક્કી કરશે.
હા, ચાર ખાતા ખોટા તમારા ચાલતા હતા. પેલા પરવીનભાઈની
હા, એટલે એવા ખોટા
તો તે શું કર્યું?
નોટિસ આલી
ખોટા ખાતા
આક્ષેપો
કે છૂટો ખાવાની
ચાલ્યું.
ચાલે એ તો પ્રૂફ કરવું પડે ભાઈ,
નોટિસ આલી તો ગોમ વાળા કેમ છૂટો કરતા હતી?
બરોબર હે?
એટલે નોટિસ તો અહીંયાથી આવી ને સંઘમાંથી આવી, સંઘમાંથી સંઘની નોટિસ આલી, સંઘનું સાબુત કરાવો.
બે બે
મારો તો ખોટું પડશે, સંઘની નોટિસ આલી, સંઘ સાબુત કરશે.
પરવીન ખોટો છે તો પરવીન છૂટો
હા, ચોર હોય એની કાઢો, ચોરની મહિમત રાખો.
માર્યો નહીં. અમે પરવીન ખોટો છે, પરવીન છૂટો કરશે. આ ગોમનું કહેવું એ થાય કે અમારે મંત્રી કમિટી નવી કરવી છે આખી, તો હવે તમારે શું કહેવા માગો તમે? અમે આ ગોમ માગી રહ્યો, તમે કને જવાબ કે અમારે હાલની તારીખમાં મંત્રી 12 મહિને 12 મહિને બદલાવો, 12 મહિને 12 મહિને મંત્રી બદલાવો, 12 મહિને ચેરમેન બદલાવો.
રાવડી નો મળ્યો કે નહીં?
ગોમનું કહેવું, મારું કહેવું, આ પંચ પંચ રી ચડે તો બોલવું.
રેઠામ રીછે એમાં સડે
ના, પણ અમારી ગોમ
અને તો તમને આ ગોમની વિરોધ કરી, આખા ગોમની
હકીકતમાં રીછામ સડે.
પણ તમારે આટલું પેપરમાં બીએ ચો હાલવાનું તો હું એમને એમ ખુલ્લા આમ રાજીનામું હાલત ખુલ્લા આમ રાજીનામું હું હાલત જરૂર આવતી હતી.
ફોન કર્યા
હા, આટલો ડબોળા 1 કરોડનો ઉચાપતની શાન વાત કરી કહો, ઉચાપત ક્યાં કરી અમે? ખોટો આરોપ મારા ઉપર કેમ નો છો તમે કહો? હા,
બેહો તમે.
મારી તો હરાજ કર્યો પેલો કે મને મીડિયામાં આખા જિલ્લામાં ચાલે કે વાત.
તો બોલ મને તો.
તો હાથે રાજીનામું નથી કર્યો, તારા ઉપર કોઈ આરોપ નથી.
તું હાથે છો
જે નોટિસ આવી એમાં નામ કેનું હતું?
જેનું નામ હતું નોટિસ આવી, મારું મંત્રીનું નામ હતું મય, તો પછી
આપણા ના તો અમે તે તને કીધું કે
તો શાંત ભૂલો પડે.
તો મારો કોઈ ગુનો નથી તો કેમ મારા ઉપર ચડી ગયો તમે?
તું રે તું નોટિસમાં નામ રાવતાભાઈનું આવ્યું.
તો આપણા જ
રાવતાભાઈ ખુલ્લે આમ ફરે, બરાબર? અને તું ના હતો ફરે. પરમ દિવસે ગોમ ભેગું કર્યું.
મંત્રીનું એ ચમ નથી.
કાલે પણ હું ડેરી આવી ગયો, પરમે પણ આવી ગયો, એક દાડો મહેસાણા જાઉં દવાખાનાને કોમી.
ઓગો સો આવ્યો, સો આવ્યો આવ્યો તું મને બોલવા છે 2 મિનિટ.
હા,
પરમ દિવસે ગોમ ભેગું થયું. ગોમ વાળે તને ફોન કર્યો કે ભાઈ આ ગોમ ભેગું થયું, આવી જા.
તો હું મહેસાણા તો છે આવું,
તું કે અરે ભાઈ તું ગોમમાં હતો.
મહેસાણા હતો હું.
ગામમાં હતો, ગામમાં હતો અને માર્કેટમાં હતો.
પણ લોકેશન ઘટાડો, તે સમયનું લોકેશન ઘટાડો.
થોડું કાંઈ ગામનું માર્કેટમાં
ગમે ત્યાંથી એક ગોમ ભેગું થાય તારે આવવું પડે.
હા,
ગોમ બોલાવે તો આવવું પડે. તું આવ્યો
પણ મહેસાણાથી 2 કલાક આવતા થાય, કેમ જેમ આવી ગયો?
આવવું પડે.
વાત કર, બરાબર? હા, તારા ઉપર કોઈ આક્ષેપ નથી.
પણ મહેસાણા ચેલા તો ફુવા ના આવી ગયો એમ મારું કેવું.
હાથે કરી તો તું કે તું ચોર બને.
મને કોણથી ગોમના તારા કુએ બોલાવતા તે દાડે છે જતા કેમ નતા કોણ કે
ગોમ વાળે કોઈ નથી તને ચોર બને, પણ નોટિસમાં નોમ આવ્યો એ રાવતા.
તો તે દાડે ડેરી પેલી બંધ કરાવી, રગડો કરાય, તે દાડે ગોમવાળાને મેં કીધું કે મારા રાજીનામું થઈ તો તમે શું કહેતા કે મંત્રી અમારે હે?
હા.
કે બેનો આપણે કોઈ આ મંત્રી હે એ સાચો હે.